ગાંધીનગર મહાનગરપાલિકાને 10 જૂને નવા મેયર મળશે, ત્યારે નવા મેયર માટે ગાંધીનગરમાં સેક્ટર 21 ભાજપ કાર્યાલય ખાતે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી, જેમાંથી 7થી વધુ મહિલા કોર્પોરેટરોએ મેયર પદ માટે દાવેદારી કરી. આ સેન્સ પ્રક્રિયા દરમિયાન પ્રદેશમાંથી 3 નિરીક્ષકો હાજર રહ્યા હતા. સેન્સ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ રિપોર્ટ પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડને મોકલવામાં આવશે.
મહાનગરપાલિકામાં આગામી મેયર, ડેપ્યુટી મેયર અને સ્ટેન્ડિંગ ચેરમેન માટે નવી નિમણૂકો થવાની છે, ત્યારે આજે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ તરફથી સેન્સ પ્રક્રિયા હાથ ઉપર લેવાય છે, જેમાં દરેક કાઉન્સિલરશ્રીઓ, સંગઠનના પદાધિકારીશ્રીઓ સૌનો અભિપ્રાય જાણીને આજે 3 નિરીક્ષકશ્રીઓ આવ્યા છે. એ એનો રિપોર્ટ ઉપર પ્રદેશમાં મૂકશે અને પ્રદેશ આમાં સર્વે કાઉન્સિલરશ્રીઓના જે રજૂઆત છે એના ધ્યાને મૂકીને એક નવા મેયર, ડેપ્યુટી મેયર, ચેરમેનની વરણી કરશે. બધા જ આ વખતે મેયર પદ મહિલા માટે અનામત છે, ત્યારે મહિલા કાઉન્સિલરો પણ આપણી પાસે સ્પષ્ટ બહુમતીવાળા છે. પૂરેપૂરી મહિલાઓ બધા જ ભારતીય જનતા પાર્ટીના છે. એ જ રીતે બધા જ કાઉન્સિલરશ્રીઓ ભારતીય જનતા પાર્ટીના છે, દરેક સમાજના છે, એટલે દરેકની ક્ષમતા પ્રમાણે પાર્ટી એમનો ઉપયોગ કરશે.